આવતીકાલે dolvan બંધ રહેશે. પરપ્રાંતીય વ્યક્તિ કોઈ પણ આવે, એમના પૂરેપૂરા ડોક્યુમેન્ટ લીધા વગર આપણે એમને રહેઠાણનો દાખલો આપીશું નહીં.
એક વાર સાંભળો.
પહેલા વાત સાંભળો શાંતિથી.
એક વાર સાંભળો.
એકદમ શાંતિથી પહેલા વાત સાંભળો.
ચૂપ, પ્લીઝ. એક વાર સાંભળો ને, એ જે બોલે તે સાંભળો તમે, પછી આપણે જવાબ આપો.
પરપ્રાંત વ્યક્તિને આપણે રહેઠાણનો દાખલો નથી આપવાના, વાત પતી ગઈ. હા, બસ, આવતીકાલે dolvan બંધ.
એ આપણે નિર્ણય કરવાનો છે.
સરપંચશ્રીને આપણા બધા તરફથી એવી વિનંતી છે કે આવનારા સમયમાં આચારસંહિતા પતે એટલે ગ્રામસભા બોલાવવાની અને ગ્રામસભાની અંદર એવો ઠરાવ કરો કે જેટલા પણ આ લોકો છે એ આમાંથી કોઈ જોઈએ નહીં આપણને. આપણે બધાએ લડવાનું છે. આ બહારવટિયા કોઈ જોઈએ નહીં, એ તાકાત આપણે બધાએ બતાવવાની છે. બીજું, તમારી આ પરિવારની જે માગણી છે તે પીએસઆઈ જોડે મારી વાત થઈ છે. કાલે સવારે આ બેન દીકરીઓ જેટલી પણ છે એ તમે આવજો, આપણે મળીશું. બીજા માણસોની જરૂર નથી એની માટે. આ પરિવાર આવશે, એને મળાવીશું. બીજું, જેટલા પણ છોકરાઓને મારેલા છે પોલીસવાળાએ, એ લોકોએ પણ સવારે 10 વાગે અહીંયા આવવાનું છે અને એનો એફઆઈઆર આપણે ફડાવવાનો છે અને પીએસઆઈ સાહેબે આપણને સંમતિ આપી છે એમાં કે યજ્ઞેશભાઈ, તમે જે પ્રમાણે કહેશો એ પ્રમાણે અમે પોલીસ પર કાર્યવાહી કરીશું.
તમને કોણે કોણે માર્યા એ અમને કહેવાનું. બરાબર?
અને બેટા, તમે જે વિનંતી કરી છે, બરાબર છે.
એ જે બી હોય તે, XYZ કોઈ પણ હોય.
પણ આ દુકાન ખોલવી જોઈએ
નહીં.